ત્રણ મહિલા બુટલેગરોને વાલિયા ચોકડી બસ ડેપો નજીકથી વિદેશી દારૂના જથ્થા સાથે ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડી. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સાહેબના દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને પ્રોહી જુગારની પ્રવૃત્તિઓ પર અંકુશ રાખવા અપાયેલ સૂચના અન્વયે ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગના હાજર હતી તે દરમિયાન બાતમી મળેલ કે વાપી તરફથી ટ્રાવેલની બસમાં ત્રણ મહિલાઓ ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે અંકલેશ્વર વાલિયા ચોકડી પરથી સુરત તરફ જવાની છે. તે ચોક્કસ માહિતીના આધારે ત્રણ મહિલાઓ આવતા તેમના થેલા ચેક કરતા થેલામાં કપડાં નીચે સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી તથા બિયરના ટીન નંગ મળી ત્રણેય મહિલાઓ પાસેથી કુલ ત્રણસો બત્રીસ નંગ બોટલ મળી આવી હતી, જેની આશરે કિંમત ત્રણ હજાર ત્રણસો બસો તથા મોબાઈલ નંગ ત્રણ કે જેની આશરે કિંમત પાંચ હજાર તથા બેગ નંગ ત્રણ જેની આશરે કિંમત ત્રણસો રૂપિયા મળીને કુલ આડત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ત્રણ મહિલા આરોપીને ઝડપી પાડી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરીને Ankleshwar B division police station ગુનો નોંધાયો હતો. યાકુબ પટેલ, ભરૂચ.